યાત્રાધામ બહુચરાજીને નગરપાલિકાનો દરજ્જો મળતા શરૂ થયો વિરોધ. નગરપાલિકાની જાહેરાત થતાની સાથે જ નવા ચૂંટાયેલા સરપંચ અને સભ્યોની આખી બોડી નારાજ થઈ છે. સરપંચ તરીકે અલકાબેન પટેલે બે મહિના પહેલા જ ચાર્જ સંભાળ્યો, ત્યારે સરકારના આ નિર્ણય પર સરપંચે નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે જો નગરપાલિકા જ બનાવી હતી તો ચૂંટણી શા માટે યોજી? બીજી તરફ પૂર્વ સરપંચ દેવાંગભાઈ પંડ્યા અને શહેરના અન્ય લોકોએ આ નિર્ણયને વધાવી સરકારનો આભાર માન્યો. નગરપાલિકા જાહેર થતાની સાથે નવા ચૂંટાયેલ સરપંચ સહિતના સભ્યો આ નિર્ણયને નકારી રહ્યા છે. સાથે સોશિયલ મીડિયામાં સરકારના આ નિર્ણયનો વિરોધ કરી આવેદન આપવાની પણ ચર્ચા શરૂ થઈ છે.
માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને માન્ય નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી બહુચરાજી વિસ્તાર જે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ગયા સમયમાં અહીં આગળ આ વિસ્તારમાં ઓટોમોબાઈલ હબ તરીકે બહુચરાજી અત્યારે હાલ વિકાસ ભરી રહ્યું છે. યાત્રાધામ તરીકે પણ અત્યારે હાલ ખૂબ સારા સરકારના પ્રોજેક્ટો અહીં આગળ ચાલી રહ્યા છે. એ જ જોતા બહુચરાજી વિસ્તારને નગરપાલિકાના દરજ્જાની જે જરૂરિયાત હતી એ સરકારે આજે જાહેર કરી.
બેચર ગ્રામ પંચાયત વિકાસથી વંચિત રહ્યું છે, તેના અનુસંધાને સરકારશ્રીએ આજે સત્તરમાં સત્તર તારીખના રોજ માનનીય વડાપ્રધાનનો પંચોતેરમી વર્ષગાંઠના જન્મદિવસ નિમિત્તે બેચર ગ્રામ પંચાયતના લોકોને સોનામાં સુગંધ મળે તે રીતે બેચર બેચરાજી ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે.
જો અમને ખબર હોય તો અમે ચૂંટણીમાં લડોત જ નહીં એમ. વહીવટદાર જે ભાઈઓ ચલાવતા હતા એ ભાઈઓ વહીવટદાર ચલાવી લોત. તો એવી જાણ કરવી જોઈએ ને કે ભાઈ અમને બે મહિનામાં જ અમને, એટલે અમને બહુ ખોટું લાગ્યું એમ. ફાયદો તો થાય જ, પણ અમને તો ખબર હોય તો અમે તો આ વહીવટમાં પડોત જ નહીં ને એમ.